જાય એટલે નો ભાંગવું પડે.
અંકુર પુષ્કર જોઈ શકો છો તમે.
એના વેરાયટી સારી છે એમાં કાંઈ.
અત્યંત સિરીઝોની અંદર લાગેલા કપાસ જો તમે, 175ની આજુબાજુ ઝીંડવા તૈયાર થઈ ગયા છે આની અંદર આ છોડમાં. ગામ ચોલડી,
મેન
સોબારી, સોબારી,
તાલુકો ચોબારી, તાલુકો
સોબારી. હુકાતો નથી ને મેઇન પ્લસ પોઈન્ટ છે વેરાયટી.
ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર, જિલ્લો સુરેન્દ્રનગર.
ચોટીલા. બધા ખેડૂત મિત્રો સાથે છે.
હા,
શું શું સારું લાગે છે તમને આ કપાસમાં?
આમાં મેઇન પોઈન્ટ હુકાતો નથી ને પ્લસ પોઈન્ટ છે અંકુર પુષ્કર નો.
સુકાતો નથી, પછી બીજું
હા, હુકારા સામે પ્રતિકારક શક્તિ ચૂસિયાય ઓછા લાગે,
બીજું આમાં ઝીંડવું વધારે.
ઝીંડવા વધારે પ્રમાણમાં લાગે છે. અત્યારે 175ની આજુબાજુ ઝીંડવા.
ચૂસિયાય પાછો ભાંગતો નથી, ઓછા લાગે છે, ભાંગતો નથી.
ચૂસિયા નથી લાગતા, બરાબર, ભાંગતો નથી. એટલો માલ લાગી ગયો છે, 150 150 ઝીંડવા, તોય કપા ભાંગ્યો નથી.
અને ઝીંડવાય ઘાટા છે. ટૂંકી ટૂંકી વરખડીએ ઝીંડવું છે, ટૂંકી વરખડીએ.
ભાંગતો નથી.
ટૂંકી વરખડીએ ઝીંડવું છે, બરાબર. તો ખૂબ
ખૂબ સારી વેરાયટી છે.
અને જોઈન્ટમાં ઝીંડવા આવે.
સરસ વેરાયટી છે. તો ખેડૂતો બધા જોવા માટે આવેલા છે.
આવતા વર્ષે ભલામણ કરજો, બધા વાવે ને હું વાવીશ.
હા, અને જોઈન્ટમાં ઝીંડવા આવે ડબલ ડબલ.
સરસ સરસ, બરાબર. બધા ખેડૂતો જોવા માટે આવ્યા છે અને બધા જોઈ રહ્યા છે કે ભાઈ આ વેરાયટી એટલે ખરેખર એક્સલેન્ટ, બધાને ખૂબ પસંદ આવે એવી વસ્તુ અંકુર પુષ્કર, બરાબર.
ઉતારામાં બહુ સારું રહે, ખેડૂતને નિષ્ફળ ન જાય, ખેડૂતને બહુ ફાયદો રહે એવો,
બધા જ મિત્રો પોતાની રીતે જોઈને બોલે છે કઈ વસ્તુ કે ટોટલ કઈ પ્રકારનો કપાસ છે, શું છે,
ખેડૂતને પૂરે ફૂલ ફાયદો થાય એવું છે, નુકસાની ન જાય.
એ તો માવઠાએ ફાલ ખેરી નાખ્યો, 500 ઝીંડવા થાય. શું વાત!
બરાબર. તો તમે જોઈ શકો છો,
તોય આ તો વરસાદના હિસાબે બેક ઓછું થયું હે, નકર તો આમાં વધારે આવે એવું દેખાતું.
પણ 175 ઝીંડવા તો થઈ ગયા છે આની અંદર.
હા, 175 તો પાકા જ.
હા, એટલા થઈ ગયા.
હે, પોણા કેટલા ઝીંડવા છે આની અંદર?
હા, એટલે 175 જેવા તો છે.
175 ની આજુબાજુ ઝીંડવા છે ને 10-10 મણ કપાસ ઉતારી લીધો, બરાબર.
હા, એવો ઉતારવામાં બહુ સારું.
તો ઉતારવાની અંદર પણ ખૂબ સારો ખેડૂતોના અભીપ્રાય છે જે જોવા માટે આવેલા છે ને એ, બરાબર. કેવું લાગ્યું છે તમને બધાને?
બહુ સારું છે.
બહુ સારું લાગ્યું છે. બધા જ પુષ્કર વાવવાના,
બધાય પુષ્કર અને આ
હા, પુષ્કર જ વવાય ને, બીજું તો વવાય આમાં આપણે.
પુષ્કર સિવાય બીજું કોઈ નહીં.
કઈ વાવવાનું જ નહીં.
ઓકે, તો બધા જ મિત્રો ના અભિપ્રાય તમે બધાએ સાંભળ્યા. તમે પણ જરૂરથી મળે તો પુષ્કર જરૂરથી લઈ લેજો.